તો મિત્રો જો આ છે ને આવરિયા, જો આવરિયા છે ને, આવરિયા આખા તારને આટો મારી ગયા છે, ફરતી છે આખા તાર દટાઈ ગયા છે. આ થાંભલો છે ને, આખો થાંભલો નમી ગયો છે, ઓલી બાજુ નમી ગયો છે. તો એને કોઈ ધ્યાન નથી દેતું, કોઈ કોઈ કાઢવા આવતું નથી, નથી આવરિયા કાપવા આવતું નથી, આ ઝાડવા કાપવા આવતું. તો ચોમાસામાં છે ને ધડાધડ થાય, અહીંયા ફોલ્ટ ને ઓલા ફોલ્ટ ને આવા તો લગભગ ઘણી જગ્યાએ છે તારમાં ફિટ થઈ ગયેલા ઝાડવા. અત્યારે કોઈ નહીં ધોડે, પછી ચોમાસામાં બધા દોડ દોડ થાય, ત્યારે આમ વરસાદ આવે છે ને વાવાઝોડાનું ઉપર છે ને તે બધા દોડશે. અત્યારે ચોખ્ખું કરી નાખે તો કંઈ વાંધો. જો હમણાં બેક કેમેરા કરી તમને બતાવું, આખે આખા તાર આટો મારી ગયા છે. અહીંયા છે, પછી ઓલી બાજુ સાઈડ છે, બધે ઘણી જગ્યાએ. નહીં લે
ઓલી બાજુ છે.
ઓલી બાજુ છે ને, હા ઓલી બાજુ છે, અહીંયા છે. તો હમણાં બતાવું તમને બેક કેમેરો કરીને. જો જોઈજો, ફૂલે ફૂલ આટો મારી ગયા ફરતી તો. અને આ થાંભલો છે ને, થાંભલો આમ એક બાજુ નમી ગયો છે, હા ઓનારા વખતનો નમી ગયો છે, બાકી કોઈ ધ્યાન નથી દીધું અહીં. આખો થાંભલો નમી ગયેલો છે. જોઈજો, અમને બતાવું તમને. તો આ છે થાંભલો, અને જો આ થાંભલો એક બાજુ નમી ગયો છે અને આ ઝાડવા જો આવરિયા છે, આવરિયા આખા તારને આટો મારી ગયા છે. એ બાજુ છે, જો ઓલી બાજુ છે, તારને આટો મારી ગયા છે આવરિયા. બાકી અત્યારે તો કંઈ વાંધો નથી, પણ ચોમાસામાં તકલીફ પડે.
એ લાઈટ જાય, ઓલું જાય.
હે હા, લાઇટ જાય ને ઓલું જાય ને પછી ચોમાસામાં ધક્કો થાય. બાકી જો તમને ઝૂમ કરીને બતાવું હમણાં. જો આવરિયા આખો આટો મારી ગયા છે ને લગભગ શોર્ટ હોતો ને ત્યાં રાખે છે ને, કટક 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 એવું શોર્ટ હોતો ને ત્યાં રાખે, એવું બધું થાય છે ને. ના એટલે દિવસનો શોર્ટ હોતો ને થાય ને કાને.
અમુક વખત થાય ને.
હમ આવરિયા આમ એકબીજામાં અથડાય ને વાયરમાં તારમાં, એટલે શોર્ટ જેવું થાય.
એને અડાય નહીં, એને અડાય નહીં લીલાની તો.
હે હા, કાપાય ન જાય, એમ કે લાઇટ બંધ કરીને કાપવું પડે, એમ કે નકર તો શોર્ટ લાગે એવું છે બધું. જો ફરતી કર આટો મારી ગયો ભાઈ, કોઈ કર્મચારી એમ ધ્યાન નથી દેતું. અને ઓલી બધું થાંભલો થાંભલો નમી ગયો છે ને આ બધું આખા વાયર આખા તારમાં ઝાડવા અડી ગયા છે એકબીજામાં, આટી મારી ગયા છે. ચાલી કોઈ ધ્યાન, બાકી ચોમાસામાં તો ધોળા ધોળ થાય બધા નહીં,
હમણાં એવું પડે આપણે.
કેવું પડે કોણ પણ એ તો આવે કામ છે, એની ફરજ છે, બસ ધ્યાન મારવાની. ધોળ ધોળ થાય પછી શું કામનું, બરોબર. વિડીયો સારા લાગ્યો એટલે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર.